કોન્સેપ્ટ આવશે. એ શું આવશે? એનએનપી, મતલબ કે નેટ નેશનલ પ્રોડક્ટ. તો કે શું? જે ફોર્મ્યુલા હતી એમાંથી માઇનસ શું કરવાનો? ઘસારો કરવાનો. So you will get the net national product. Clear થાય છે? આનાથી વધારે કોઈ એમાં વસ્તુઓ છે? જીડીપી પ્લસ વિદેશમાંથી પ્રાપ્ત થતી ચોખ્ખી આવક, net factor income from the abroad. આ નેટ ફેક્ટર ઇન્કમ એટલે શું? વિદેશમાંથી પ્રાપ્ત થતી ચોખ્ખી આવક, net factor income from the abroad. શું થાય એનો મિનિંગ? કોણ કહેશે? હા, બોલો. નહીં, હું આ વસ્તુ પૂછું છું. એક્ઝેક્ટલી, ભારતીયો જે વિદેશમાંથી કમાય એમાંથી માઇનસ શું કરવાનું? વિદેશીઓ જે ભારતમાંથી કમાય તે. એટલે તમને શું મળે? Net factor income from the abroad. NNP is equal to GDP plus વિદેશમાંથી પ્રાપ્ત થતી ચોખ્ખી આવક માઇનસ ઘસારો. તો આ એક કોન્સેપ્ટ યાદ રાખી લો. હવે આ ચારે ચાર વસ્તુના જે કોન્સેપ્ટ છે એના એક શોર્ટ વેમાં મેં અહીંયા ઇન્ફોર્મેશન આપી છે, જો, એટલે તમને આખી વસ્તુઓ સમજાઈ જશે. જે ફોર્મ્યુલામાંથી ફોર્મ્યુલા બેઝડ ક્વેશ્ચન પૂછાતા હોય એ ફોર્મ્યુલા બેઝડ ક્વેશ્ચન તમે આરામથી સોલ્વ કરી શકો. એટલા માટે શું છે? જીડીપી is equal to દેશની સીમામાં ભારતીય કે વિદેશીઓ દ્વારા થતું ઉત્પાદનનું કુલ મૂલ્ય. આ તો બહુ સિમ્પલ વસ્તુ છે. સેકન્ડ, એનડીપી, જીડીપીમાંથી શું માઇનસ કરવાનો? ઘસારો માઇનસ કરવાનો. GNP, GDP plus net factor income from the abroad. NNP, આ જે જીએનપી છે એમાંથી ઘસારો માઇનસ કરી દો એટલે એનએનપી મળી જાય. સિમ્પલ, બસ આટલી જ વસ્તુ છે. તો આ ચારે ચાર ફોર્મ્યુલા જે છે એ ચારે ચાર ફોર્મ્યુલાને એકવાર યાદ રાખવાનો પ્રયત્ન કરો. કાંઈ બી વસ્તુ સિંગલ પર્સન્ટનો બી કોઈ ડાઉટ હોય કે આ વસ્તુ નહીં સમજાતી, શું છે, then feel free to ask me. આરામથી આ વસ્તુઓને 2 મિનિટ માટે સમજો એન્ડ then after આપણે આગળ વધીશું. આ ફોર્મ્યુલા યાદ રાખજો, કારણ કે એક્ઝામમાં ક્વેશ્ચન જે પૂછાવાનો છે એ ફોર્મ્યુલા બેઝડ પૂછાવાનો છે કે ભાઈ, જીએનપી તો કે કોન્સેપ્ટ શું, એનડીપી તો કે કોન્સેપ્ટ શું, એનએનપી એટલે કોન્સેપ્ટ શું. આ બેની પેર યાદ રાખો, જીડીપી એન્ડ એનડીપી. આ બેની પેર યાદ રાખો, જીએનપી એન્ડ એનએનપી. મતલબ ફોર્મ્યુલા તમારે ખાલી આ બે જ યાદ રાખવાની થાય, બાકી તો એમાંથી ઘસારો જ માઇનસ કરવાનો છે. જીડીપી મતલબ કે દેશની સીમામાં ભારતીયો કે વિદેશીઓ દ્વારા થતા ઉત્પાદનનું કુલ મૂલ્ય. જીડીપીમાંથી તમે ઘસારો બાદ કરો તો શું મળે તમને? એનડીપી મળે. તો એની તો કોઈ ચિંતા નહીં. પછી આવે જીએનપી, ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. તો કે GDP plus net factor income from the abroad. Net factor income from the abroad કોને કહેવાય? તો કે ભાઈ, સામાન્ય રીતે શું? તો કે ભારતીયો જે વિદેશમાં કમાય છે તે, એમાંથી માઇનસ શું કરવાનું? વિદેશીઓ જે ભારતમાં કમાય છે તે. તો આને કહેવાય આપણું GNP. Okay, GNP is equal to GDP plus net factor income from the abroad. NNP તો કે ભાઈ, જીએનપી માંથી ખાલી ઘસારો માઇનસ કરી દઈશું તે. આ ચારે ચાર ફોર્મ્યુલા જે છે એને આરામથી વાંચો, સમજવાનો પ્રયત્ન કરો. કાંઈ જ પ્રકારનો ડાઉટ હોય then please feel free to approach. Online જે બી વિદ્યાર્થીઓ છે એ લોકો પણ, રાઈટ, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય then please feel free to ask, કારણ કે આ ફોર્મ્યુલા જે છે એ ફોર્મ્યુલા બેઝડ ક્વેશ્ચન જ આવવાના છે, પાસ્ટમાં આવી ચૂક્યા છે. એના પછીનો આપણે એક કોન્સેપ્ટ હજી જોવાનો બાકી રહ્યો પાંચમો, that is called as gross value added. તો એ સમજવાનો આપણે પ્રયત્ન કરીશું, પણ પહેલા આ ચાર કોન્સેપ્ટ સમજી લો. ચારે ચારનો યુઝ કરીએ છીએ આપણે નેશનલ ઇન્કમ મેજર કરવામાં. નેશનલ ઇન્કમ મેજર કરવામાં ટૂલ્સ યુઝ થાય, સિમ્પલ, એનાથી વધારે કશું જ નહીં. આપણે એવું જાણવું હોય કે ભાઈ, એમ જાણવું હોય કે જીડીપી શું છે, તો જીડીપીમાં આપણે જે ભારત દેશમાં અંદર કામ કરતા હોય એની બધી જ વસ્તુઓ લઈ લઈએ. આપણે તો એમ કહીએ કે ભાઈ, આ તો દેશમાં પ્રોડક્શન થયું ને તો આપણી જીડીપી સારી ગણાય, તો આપણે જીડીપીનું કન્સિડરેશન લઈએ. આપણે એમ કહીએ કે ના ના ભાઈ, મને મતલબ જે વિદેશીઓ કામ કરે છે એની ઉપર કોઈ એ વિદેશીઓનું પ્રોડક્શન ધ્યાનમાં નહીં લેવું, પણ આપણે ભારતીયો જે છે એ વિદેશમાં કામ કરે છે એનું ધ્યાનમાં લેવું છે, તો આપણે શું કરીએ? જીએનપી કન્સિડર કરીએ. સિમ્પલ. એમાંથી આ વસ્તુઓનું જે મેજરમેન્ટ છે ગ્રોસ છે, ગ્રોસમાંથી કોઈ વસ્તુ નેટ જોતી હોય તો આપણે શું કરીએ? સામાન્ય રીતે ઘસારો માઇનસ કરી દઈએ. બસ એટલી જ વસ્તુ છે, એનાથી વધારે કોઈ વધારે મગજમારીવાળું કામ છે. એટલે આ બહુ જ સિમ્પલ અને સ્ટ્રેટ ફોરવર્ડ તમારી સામેના કોન્સેપ્ટ. એમાંથી કોઈ બી ડાઉટ હોય તો પૂછી લો. ક્લિયર થયું કે ચારે ચાર વસ્તુઓ ક્યાંક ને ક્યાંક નેશનલ ઇન્કમ સાથે જ જોડાયેલી છે? ઓનલાઈન સ્ટુડન્ટ્સ પણ કોઈ પણ પ્રકારના ડાઉટ હોય then please feel free to ask. Same for the offline students.